અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભારત સાથે વિદેશમાં પણ ભારે ઉત્સાહનો માહોલ છે. કેનેડા, ફ્રાન્સ અને અમેરિકા જેવા દેશોમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અલગ અલગ આયોજન કરવામાં આવ્યા છે. તો સમગ્ર વિશ્વમાં મોટા દિવસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ કાર્યક્રમનું યુનાઇટેડ સ્ટેટમાં ન્યૂયોર્કમાં આઇકોનિક ટાઈમ્સ સ્ક્વેર સહિત લગભગ ત્રણસો સ્થળોએ જીવંત પ્રસારણ કરવામાં આવશે. પેરિસનું એફિલ ટાવર પણ પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી માટે તૈયાર થઈ રહ્યું છે. યુએસમાં શહેરોમાં મોટા પાયે ઓટો રેલીની યોજના છે અને મંદિર અઠવાડિયા લાંબી ઉજવણીનું આયોજન કરી રહ્યા છે, ત્યારે ફ્રાન્સમાં ભવ્ય રથયાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. વધુમાં ઇવેન્ટ્સનું યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા અને મોરેશિયસમાં મોટા પાયે પ્રસારણ કરવામાં આવશે. લગભગ અડતાલીસ ટકા હિન્દુઓ ધરાવતા મોરેશિયસે પણ બાવીસ જાન્યુઆરી રામ મંદિરના ઉદ્ઘાટનના દિવસે હિન્દુ અધિકારીઓને બે કલાકની રજા આપી છે. જ્યારે મોરેશિયસનો ટાપુ રાષ્ટ્રના તમામ મંદિરોને માટીના દીવાથી પ્રકાશિત કરવાની તૈયારી કરી રહ્યા છે. રામાયણના શ્લોકો રામાયણ પથ સાથે મંદિરના કોરિડોરમાં ગુંજશે. તમામ મંદિરો એક દીવો પ્રગટાવવામાં આવશે અને તે દિવસ દરમિયાન રામાયણ પથનું પણ પઠન કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.